ને એ જાપાનનું એક અદ્ભુત પુસ્તક જે જાપાની ભાષામાં લખાયું અને સડસડાટ એક જ વર્ષમાં એની સાઠ લાખ નકલો વેચાઈ ગઈ. વિશ્વની અનેક ભાષાઓમાં એનો અનુવાદ થયો અને એના પર ફિલ્મ પણ બની. અને શિક્ષણ પદ્ધતિ કેવી હોવી જોઈએ, તોતોચાન એવી સરસ વાત છે કે અહીંયા બેઠેલા બધા બાળકોને જો કહીએ ને કે આવી સ્કૂલ હતી જાપાનમાં, તો બધા બાળકો અહીંથી ઊભા થાય અને સીધા જાપાનમાં તોતોચાન વાળી જે સ્કૂલ છે ત્યાં દોડવા માંડે, એટલી અદ્ભુત સ્કૂલ.
ત્યાં જતા રહે.
તન્વી, અમને આ પુસ્તક વિશે માહિતી આપો.
નમસ્તે, નમસ્તે. અહીંયા ઉપસ્થિત બધા જ મહાનુભાવોને મારા નમસ્કાર. उलझी हुई है दुनिया मोबाइलों में, उलझी हुई है दुनिया मोबाइलों में, जबकि सार है जीवन का किताबों में, जबकि सार है जीवन का किताबों में। એટલે જ મારા ઘરમાં મોબાઈલ કે ટીવી નથી, પરંતુ લાઇબ્રેરી છે અને એ લાઇબ્રેરીમાં બસો કરતાં પણ વધુ પુસ્તકો રાખવામાં આવેલા છે અને એમાંથી ઘણા બધા પુસ્તકો મેં વાંચેલા છે, જેમ કે શેરખાન, સાયલન્સ પ્લીઝ, માયાવી ટાપુ, બગીચાની હળવી હવામાં વગેરે. અને એક દિવસ મારા હાથમાં એક પુસ્તક આવ્યું. વાદળી રંગના કવરવાળા એ પુસ્તક ઉપર એક નાનકડી ઢીંગલી જેવી છોકરી દોરેલી હતી અને એના હાથમાં ફૂલ હતા અને લખ્યું હતું તોતોચાન. આ બધું જોઈને હું આકર્ષાઈ અને જેમ જેમ હું આ પુસ્તક વાંચતી ગઈ એમ એમ હું આ પુસ્તકની અંદરની અંદર ડૂબતી ગઈ અને ધીરે ધીરે આ મારું પ્રિય પુસ્તક બની ગયું. તોતોચાન પુસ્તક જાપાની શિક્ષણ પદ્ધતિ ઉપર આધાર રાખે છે. આમાં તોમોએ નામની એક અલગ જ પ્રકારની શાળા છે. આ શાળાના હેડમાસ્ટરજી સોસાકુ કોબાયાશી છે. એ પોતાના આત્મવિશ્વાસની સાથે આ શાળા શરૂ કરે છે. આ શાળા ખૂબ જ અનોખી છે, કારણ કે આની અંદર શાળાનો દરવાજો એટલે બે મોટા ઝાડ હોય છે, વર્ગખંડોને બદલે રેલવેના ડબ્બાઓ હોય છે અને ફક્ત એકાવન જ બાળકો હોય છે. આ શાળામાં કોઈ યુનિફોર્મની સિસ્ટમ નથી હોતી કે કોઈ પીરિયડ સિસ્ટમ પણ નથી હોતી. હું જ્યારે પણ આ બધું વાંચું છું તો ત્યારે હંમેશા મને એવું થાય છે કે કાશ હું પણ આવી કોઈ શાળામાં ભણતી હોત તો કેવી મજા આવતી. અને આવું જ આ પુસ્તકની લેખિકા તેત્સુકો કુરોયાનાગીને થાય છે. એનું બાળપણનું નામ તોતોચાન હતું. તોતોચાન પોતાના ઇન્ટરવ્યૂમાં કહે છે કે જો હું આ શાળામાં ન આવી હોત તો હું એક ખરાબ અને નઠોર છોકરી બની ચૂકી હોત. મારા જીવનનું બધું જ ઘડતર આ શાળાને જ આભારી છે અને એમાં પણ ખાસ કરીને આ શાળાના હેડમાસ્ટરજી સોસાકુ કોબાયાશીને.
સોસાકુ કોબાયાશીએ પોતાના આત્મવિશ્વાસની સાથે આ શાળા શરૂ કરી હતી. એમના વિશે એવું કહેવામાં આવે છે કે એ બાળકો સાથે એટલા બધા હળીભળી ગયા હતા કે બાળકો કેવી રીતે ચાલે છે, કેવી રીતે વાત કરે છે અને કઈ વસ્તુ કેમ કરે છે એ બધી જ વસ્તુ એ પોતે પણ અનુભવી શકતા હતા. જેમ કે એક વખત તોત્તોચાનનું મનપસંદ પર્સ ગટરમાં પડી જાય છે અને એ એ પર્સને શોધવા માટે પોતે જ ગટરમાં ઉતરીને ગટરનો બધો જ કચરો બહાર કાઢે છે. જ્યારે હેડમાસ્ટરજી એને આવું કરતા જોવે છે તો એને ખીજાતા નથી, પરંતુ એમ કહે છે કે જ્યારે તને તારું પર્સ મળી જાય તો ત્યારે આ બધો કચરો પાછો અંદર નાખી દે છે. અને ઘણી વારની મહેનત પછી પણ જ્યારે એને એનું પર્સ નથી મળતું તો ત્યારે એ જીવનનો એક મહત્વનો પાઠ શીખે છે કે કે દર વખતે આપણને ગમતી વસ્તુ થાય એ જરૂરી નથી હોતું. અને આવા તો આ પુસ્તકમાં સાઠ કરતાં પણ વધુ ઉદાહરણો આપવામાં આવેલા છે. જેમ કે સોસાકુ કોબાયાશીની શાળામાં એમના બાળકો ભૂતોથી બહુ ડરતા હતા, તો એ કેવી રીતે છોકરાઓનો એ ડર કાઢે છે એનો પ્રસંગ, વિદ્યાર્થીઓ પ્રત્યે ખેડૂત અને સૈનિક વચ્ચે માન વધે એનો એમનો પ્રયોગ, વિકલાંગ બાળકોને કેવી રીતે ખુશ રાખવા એ પ્રયોગ, કેવી રીતે પહેલા ધોરણમાં ભણતી એક નાનકડી છોકરી તોતોચાન પોતાના એક વિકલાંગ મિત્રને ઝાડ ઉપર ચઢાવે છે એ પ્રસંગ તો ખરેખર વાંચવા લાયક છે. હું પોતે રડવા જેવી થઈ ગઈ હતી. આપણા આપણા ભારત દેશમાં આવા કોબાયાશી જેવા શિક્ષકો અને તોમોઈ જેવી શાળાઓની ખોટ વર્તાય છે. હિરોશીમા અને નાગાસાકીમાં અણુબોમ્બ ફૂટ્યાને ફક્ત વીસ જ વર્ષ પછી જાપાને દુનિયાની સૌથી પહેલી બુલેટ ટ્રેન શરૂ કરી હતી અને એવું આપણા ભારતમાં થાય અને આ ખોટ પૂરી થાય એ માટે મારું એવું માનવું છે કે દરેક વિદ્યાર્થીએ, દરેક શિક્ષકે અને દરેક માતા પિતાએ આ તોતોચાન પુસ્તક વાંચવું જોઈએ. જો ન વાંચ્યું હોય તો અત્યારે જ ઘરમાં વસાવીને વાંચવું જોઈએ. અને અંતે હું એટલું કહેવા ઈચ્છીશ કે જો શાળા હોય તો તોમોઈ જેવી, શિક્ષક હોય તો કોબાયાશી જેવા અને જો નસીબ હોય તો તોતોચાન જેવું. આભાર.
તન્વી એટલું સુંદર ચિત્રણ કરી આપ્યું આપણને. અને એ જ્યારે બોલતી હતી ત્યારે મારા મનમાં હતું કે આ પતી જાય એટલે સંચાલક તરીકે હું આ પ્રસંગ બોલીશ, તો એ તરત એણે બોલી નાખ્યો. પછી મેં પહેલો પ્રસંગ યાદ કર્યો કે પેલા દિવ્યાંગ પોતાના મિત્રને એ ઝાડ ઉપર ચડાવે છે એ પ્રસંગ હું બોલીશ, તો એ પણ એણે બોલી નાખ્યો. એટલે મારે કશું બોલવા જેવું રહ્યું નહીં. તન્વી, ખૂબ ખૂબ આભાર તમારો, તમે ખૂબ સુંદર રીતે પુસ્તક પરિચય પરિચય આપ્યો. અને હવે હું આશુતોષ પટેલને વિનંતી કરું છું, એ આપણા અમદાવાદમાં.